Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો સાડા નવ જેવો સવારનો ટાઈમ થઈ ગયો છે અને ઉઠીને જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે તો આપણે મોડા મોડા નવ વાગે તો ઉઠ્યા, ઉઠીને સીધા નાહી લીધા છીએ, નાસ્તા પાણી કરી લીધા છે. અને મમ્મી પણ જો અહીંયા બપોરના શાકની તૈયારી કરવા માંડી છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરે છે આ કારેલા? જો આપણે આદરીથી લઈ આવ્યા હતા તો એનું શાક બનાવવાનું છે કે?
હા, કારેલાનું બનાવવાનું છે.
મમ્મી જો હવે કારેલા સુધારે છે ને પછી કારેલાનું શાક બનાવી નાખવાનું છે બપોરે. દિત્યા ક્યાં ગઈ?
દ્વિતીયા બાજુમાં.
દિત્યા અહીં વહી ગઈ છે બાજુમાં રમવા માટે. ચાલો તો દિત્યાબેન પણ બાજુમાંથી રમીને આવી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું તમારું સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
અરે ખોટી બોલમાં ભણવા ક્યાં જવાનું છે?
હું આવી ગઈ મામાના ઘેર.
હું ક્યાં રમવા ગઈ હતી?
સાદા મસન્યા.
રમી લીધું?
હા.
ઠીક, તો હવે શું કરવાનું છે?
નાસ્તો કરો, નાસ્તો કરો.
હે, કેટલીક વાર નાસ્તો કરવો હોય?
બે વાર.
ચાલો તો દિત્યાબેન અહીંયા ધૂળનો ઢગલો દેખીને જો મૈંડા છે રમવા, ઉપર ચડી ગયા. ઢગલો પડ્યો ને રેતીનો, એમાં ઉપર ચડી ગઈ દિત્યા. શું કરે છે બેન?
ધૂળમાં રમું કેક કેક
કેક કેક રમે છે. કોનો બર્થડે છે?
મારો બર્થડે છે.
તારો બર્થડે તું ને તું ઉજવે છે?
હા.
ઠીક, તો દિત્યાબેન જો અહીંયા રેતીમાં રમે છે. મજા આવે રેતીમાં રમવાની?
હા.
તો દિત્યા અહીંયા રમે છે અને નાની જો અહીં ખુરશી નાખીને બેસી ગયા છે. તમે દિત્યાનું ધ્યાન રાખો કે
હા, દ્વિતીયાનું રમાડું કા
કામ બધું કરી લીધું?
થઈ ગયું બધું. કપડાં પાણી રહ્યું હતી કે બપોર પછી ધોવાઈ ગયું. કપડાં પલાળી દીધા, બપોર પછી ધોઈશ. અત્યારે ન ધોવાય.
હા, મમ્મીને લોકો આજ સવાર સવારમાં પાણી રેડવા ગયા હતા, એટલે પછી કપડાને એવું કઈ હતું ને એટલે.
હવે કાલે અમાસ છે, કાલે અમાસ છે.
હમ
અમાસ નથી તો હાવ ન ધોવાય.
હા, આવતીકાલ આ વિડીયો આવશે ત્યારે તો અમાસ આવી ગઈ.
આજે બપોર પછી. હા,
ચાલો તો અત્યારે બાર વાગી ગયા છે ને મેં જો રસોઈ બનાવી નાખી છે. કારેલાનું શાક આપણે આદતથી કારેલા લઈ આવ્યા હતા ને એનું શાક બનાવી નાખ્યું, રોટલી બનાવી નાખી છે. મમ્મીના જ રસોઈમાં આરામ આપ્યો છે કા.
આજે આરામ. આજે રસોઈ વાળી આવી ગઈ છે સ્પેશિયલ.
તો જો આ બધા લોકો જમવા બેસી ગયા છે. કેવું બન્યું કારેલાનું શાક?
મસ્ત બન્યો, હાઈ ક્લાસ. તમારે અમારે ઓછા ખાય એટલે બહુ ન બનાવવાનું, તમારે ખાય એટલે બનાવવાનું આવે ને.
હમ અને બાજુવાળા ત્યાંથી જો ઢોકળા આવ્યા છે દિત્યા માટે, તો દિત્યા ખાધા કે ઢોકળા?
હા હા, મસ્ત ને બન્યો લાય
ભાઈ વાહ, હે
ખાજી.
હા, હું આકડી ખાઈ લઈશ હો. તો ચાલો હવે આપણે પણ ફટાફટ બેસી જઈએ જમવા. ચાલો તો જમીને સુઈ ગયા હતા અને અત્યારે જો ત્રણ વાગે ઉઠી ગયા છે, કેમ કે વહેલા સુઈ ગયા હતા બાર વાગ્યાના, અત્યારે ત્રણ વાગ્યા તો ઉઠી ગયા છે. મારી પહેલા તો દિત્યા ઉઠી ગઈ, હું તો હજી સૂતી હતી તો દિત્યા આવીને મને ઉઠાડી દીધી. અને નાની દીકરી જો અત્યારે ફૂલ કામમાં છે, ફૂલ કામ ધંધો ચાલુ કરી લીધો છે, સંભાળી લીધો છે. શું કરો છો દિત્યાબેન? તો દિત્યાબેન જો અહીંયા ચોકડીમાં કપડાં ધોવા માંડ્યા છે, સાબુ અને બ્રશ ને બધું જોશે તારે? હે
હા, કે
હા, બધું જ જોહે.
હા, તો દિત્યાબેન કપડાં ધોવે છે ને આ બાજુ મારી મમ્મી કપડાં ધોવે છે. આજે કેમ મમ્મી બપોર પછી કપડાં ધોયા?
આજે કેમ કે કાલે અમાસ છે ને આજે પાણી રેડું, કાલે પાણી રેડું એટલે કે સવારમાં ન ધોવાય કે પિતૃ બાપા મોઢા મેલ જાય, તો અત્યારે ધોઈએ ધોઈએ હવે.
હા
એટલે તો દીકરા કે મારે પણ ધોવાય કે મને નાનો હાબુ આપો, નાનો ધોકો આપો, નાનું બ્રશ.
હા, દિત્યાને બધું કામ કરવું જોઈએ. હું ન્યા આદરી કરતી હોય ને તો મારી હારે કરે છે.
તો એના માટે એના હા, તો બધું જોઈને આપ્યું તો એવી ખુશી થઈ કે વાહ ભાઈ વાહ એમ કરવા માંડી.
બે નાની દીકરી જો ચોકડી મોટી છે એટલે બે નાની દીકરી આરામથી હમાઈ ગયું, લાઈનમાં બેસી ગયું છે ને માંડ્યું છે કપડાં ધોવા. તો આગળ કપડાં હશે એ બધા ધોવાઈ જશે, કેમ કે સવારમાં પાણી રેડવા ગયા હતા એટલે એ કપડાં ન ધોવે સવારમાં, એટલે બપોર પછી આજે કપડાં ધોવે. બાકી તો સવારમાં બધું કામ થઈ જાય. અને કાલે અમાસ છે, મોટી અમાસ કહેવાય, એટલે કાલે પણ કપડાં નહીં ધોવાય. કાલે તો આખો દિવસ કપડાં જ નહીં ધોવાય, કા મમ્મી?
સર્વ પિતૃ હા, સર્વ પિતૃ અમાસ કહેવાય એટલે ધોવાય જ નહીં કે કાલે પણ મોટી અમાસ કહેવાય, આખા વર્ષની મોટા મોટી અમાસ, કાલે ન ધોવાય.
હા હા, તો કાલે તો રહેવાનું હોય કે રહેવાનું હોય?
હે, રેવી તો રહી શકાય અથવા ન રેવી તો ચાલે.
સોમવતી અમાસ છે ને પાછી. હા, એટલે કાલે પાછી સોમવતી અમાસ આવે છે, એટલે અમારા ઘરમાં મારી મમ્મી એક રહે ને અત્યારે જો એવું બધું કામ ચાલુ છે કપડાં ધોવાનું ને એવું, હું ઉઠી જ છું હજી. હવે આપણે થોડીક કચરા ને એવું કાઢી નાખીએ, કંઈક નાસ્તો પાણી પહેલાં તો કરી લઈએ, ભૂખ લાગી છે એટલે. અત્યારે તો ઘરમાં જોઈ લો ફ્રૂટનો ઢગલો છે. ચાલો આપણે ફટાફટ છે ને કંઈક આમાંથી ફ્રૂટનો નાસ્તો કરી લઈએ. ચાલો તો મમ્મીએ ફટાફટ કપડાં ધોઈ નાખ્યા છે ને હવે હું છે ને દોરી ઉપર કપડાં ફટાફટ સૂકવી દઉં. જો અહીંયા આપણી ડોલ ભરાઈ ગઈ છે કપડાની, તો મમ્મી હજી થોડા કપડાં બાકી છે એ ધોવે છે, તો હું ફટાફટ આ ડોલ છે ને કપડાને આપણે દોરી ઉપર સૂકવી દઈએ, બરાબર ને દિત્યા? દિત્યા બેને પણ નાસ્તો કરી લીધો છે. કપડાં ધોઈ ધોઈને ભૂખ લાગી ગઈ હતી ને બેન, એટલે નાસ્તો કરી લીધો કા? ચાલો ફટાફટ કપડાં સૂકવી દઈએ. ચાલો તો અત્યારે છ જેવો ટાઈમ થઈ ગયો છે અને હું ને સાધના, જો દિત્યાના સાધના માસી, હું ને સાધના અત્યારે છે ને અમારા ગામનું શંકર મંદિર છે ને ત્યાં જઈએ છીએ અત્યારે દર્શન કરવા, કેમ કે આજે સાધનાની રજા હોય કા સાધના?
હાય, હાલો. હા હો, આજે સન્ડે
હા, આજ રવિવાર છે, એ ટીચર છે એટલે એને આજ રજા હોય કે હાલો ને આપણે જઈએ શંકર મંદિરે. તો હવે અમે જો અહીં દીવા અગરબત્તી ને એવું બધું હાથમાં લઈ લીધું છે અને હવે અમે જઈએ છીએ શંકર મંદિરે. તો તમને આજે અમારા ગામના શંકર મંદિરના દર્શન કરાવશું. તો ચાલો જઈએ મંદિરે.
અને વ્યૂ.
ચાલો તમે જો અમારા ગામનું શંકર મંદિર છે ને બતાવજો. આ શંકર મંદિર છે ને એ જૂનું શંકર મંદિર છે. અમારા ગામનું નવું શંકર મંદિર તો છે જ, ત્યાં પાદર જ છે, અમારા ગામની વચ્ચોવચ્ચ જ છે. પણ આ સૌથી જૂનું ને પૌરાણિક મંદિર છે, એટલે વધારે અહીંયા શ્રાવણ મહિનામાં બધા માણસો અહીંયા વધારે આવતા હોય, ત્યાં પણ જાય અને અહીંયા પણ આવે. અને જ્યારે વીર પસલી રહેતા હોય ને ત્યારે દોરો છોડવા માટે અહીંયા જો આ પીપરો છે ને ત્યાં બધા દોરો છોડવા માટે આવે. અને જો અહીંયા ઘણી છોકરીઓ અને બાઈઓ વીર પસલી રહ્યો હોય છે ને તો જો અહીંયા દોરા છોડેલા છે પીપળે. તો આપણે પણ વીર પસલી રહ્યા હતા ને તો આપણે આજે રવિવાર છે તો આ દોરો આપણે છોડી અને અહીંયા પીપળે બાંધી દઈએ. ચાલો તો આપણે દોરો પીપળે બાંધી દીધો છે ને અહીંયા છે ને આવો ને એટલે તમારા મનને આમ શાંતિ અને સુકૂન મળે એવી સરસ જગ્યા છે અને હાવ શાંત વાતાવરણ છે. ગામની બરોબર બહાર આવી ગયું છે, ગામથી હાવ બહાર છે. અહીંયા શંકર મંદિર છે અને અહીંયા જ બાજુમાં જો નદી છે, કેવું મસ્ત પાણી અત્યારે નદીમાં જાય છે, ચોખ્ખું પાણી થઈ ગયું છે અને વહેત્યાણ થઈ ગઈ છે નદી. અને અહીંયા આજુબાજુમાં નકરા પીપળા અને વધારે પડતા તો અહીંયા પીપળાના ઝાડ જ છે. કાસદના?
હા, વધારે.
હા, એટલે અહીંયા આમ આવીએ ને તો મજા જ આવી જાય તમને, આમ શાંતિનો અનુભવ થઈ જાય. અને અહીંયા બેન્ચીસ ને બેસવા માટેની બધી સુવિધા છે, બેન્ચીસ ને બધું રાખેલું છે.
સાપુતારા જેવું લોકેશન છે અમારા ગુંદાળામાં.
સાચી વાત છે કા?
હા,
અને અહીંયા જો આજે હમણાં ત્રણ દિવસથી બધા માણસો પાણી રેડવા આવે ને તો આ પીપળો છે ને તો અહીંયા બધા માણસો જો પાણી રેડવાના આવતા હોય એટલે અહીંયા જો ચાંદલા ને ફૂલ ને એવું બધું છે. એટલે આ પીપળો બહુ મોટો છે ને જૂનો છે સાવ. જો તમે જ્યાં નજર કરો ને કેવડું મોટું જાડું એનું થડ છે. અને બાજુમાં જ અહીંયા નદી છે, એટલે અહીંયાનું વાતાવરણની વાત કરીએ ને તો સાવ નેક્સ્ટ લેવલ જ છે, મજા આવી જાય એવું છે.
જ્યારે આ પુલ જ્યારે આ પુલ નહોતું ત્યારે ગામના બધા લોકો આ નદીની અંદરથી પાર થઈને મંદિરે આવતા.
હા, આમ ઓલી બાજુથી આવવું હોય ને તો આ નદીને આખી પાર કરીને પછી આ સાઈડ આવવું પડે. પણ હવે તો અહીંયા પુલ બની ગયો છે અને એક પુલ આમ આગળ વાડીએ રસ્તો છે ત્યાં પણ બની ગયો છે, એટલે આપણે પગ પલાળવા ન પડે એવી રીતે પુલમાંથી ઉપર સીધું અહીંયા મંદિરે આવી જવાય છે. અને દિત્યાને તો જો અહીંયા મજા જ આવી ગઈ. દિત્યા, મજા આવે ને તને અહીંયા?
હા,
શું કરવા જવું છે હવે?
કોક પલાળવા.
હા, તો આ નદીનું પાણી દેખી ગઈ ને તો દિત્યાને હવે નદીમાં પગ પલાળવા જવાનું છે. ચાલો હવે આપણે પગ પલાળતા પલાળતા જઈએ, થોડીક વાર અહીંયા ફોટો સેશન એવું કરીએ ને પછી સીધા જઈએ ઘરે. જો આ માસી દીકરી છે ને એને આ પાણી નદી એકદમ સરસ ચોખ્ખું પાણી છે ને તો પાણી દેખીને આ બે માસી દીકરી ગાંડિયું થયું, જો વયું ગયું પાણીમાં. Bye bye. પાણી દેખીને ગાંડિયું થઈ ગયું હાવ. મજા આવે પાણીમાં? આ માસી દીકરી નીકળવાનું નામ નથી લેતી. સાડા છ પોણા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને તમારે આવવું કે ઘેરે હું વહી જાવ હવે?
નહીં, અમારે રોકાવું રોકાવું દીદી.
તો તમે બે છે ને માસી દીકરી અહીં રોકાઈ જાઓ, હું તમને ટિફિન દઈ જઈશ સાંજે હો.
ડન કહી દે.
ડન.
હા, ચાલો તો હવે જઈએ ધીમે ધીમે આપણે ઘર તરફ. ચાલો તો અત્યારે સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને પછી મંદિરેથી આવીને મમ્મીએ રસોઈ તૈયાર જ રાખી હતી તો આવીને સીધું જમી લીધું છે અને વહેલા નવરા થઈ ગયા છે, સવા આઠ વાગ્યાના નવરા થઈ ગયા. અને અહીંયા જો રૂમમાં બેઠા છીએ અને બેઠા બેઠા નાની દીકરી બે રમત રમે છે ને દિત્યા કહે કે મને ગાદલું નીચે નાખ દે, રોજની જેમ અમારે ગાદલું નીચે નાખવું જ પડે. અને બે જો નાની દીકરી ગાદલા ઉપર બેસી ગયું છે. શું કરો છો?
અમે રમીએ છે ગાડલા ઉપર.
દિત્યા વાર્તા વાર્તા કરે, વાર્તા રે વાર્તા ની કઈ કઈ દીધી વાર્તા વાર્તા.
વાર્તા વાર્તા બાબુ ચાલતા, ચકી બોલાવતા, છોકરાઓને સમજાવતા. એક છોકરો રીછાનો, કોઠી આડો ભીછાનો, કોઠી પડી આડી, અરલ મારીને ચોકલા લાય પાડી.
તો દિત્યાને જે જે ગીત આવડે છે નાનીને શીખવાડે છે, નાનીને ગીત આવડતા હોય દિત્યાને શીખવાડે છે કા, એટલે નાની દીકરી ટાઈમ પાસ કરે છે બે હવે અહીંયા બેઠા બેઠા. સારું ચાલો તો હવે વિડીયોને પણ આજે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye, good night.
Bye bye.